Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું વધેલી રોટલીનો use કરીને એકદમ ચટપટો નાસ્તો, જેને તમે કોઈ પણ પાર્ટી કે ફંક્શનમાં એઝ અ સ્ટાર્ટર પણ સર્વ કરી શકો છો. ખાસ કરીને બાળકોને તો આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે, કારણ કે દેખાવમાં એકદમ નાના નાના કોઈન જેવો દેખાય છે. વન બાઇટ snack તમે આને કહી શકો છો. ખાવામાં એટલો ટેસ્ટી છે કે બાળકોથી લઈ મોટા દરેકને ખૂબ જ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો અહીંયા આપણે વધેલી રોટલી લઈ લેવાની છે. અહીંયા મેં બપોરની લંચની વધેલી રોટલી લઈ લીધી છે. તમે આ નાસ્તો ફ્રેશ રોટલીનો use કરીને પણ બનાવી શકો છો. તો બાકીની રોટલી મેં સાઈડ પર મૂકી દીધી છે અને હવે અહીંયા આ રીતના મેં રાઉન્ડ શેપના કૂકી કટર લઈ લીધા છે. તો નાના મોટા બે કૂકી કટરમાંથી જે એકદમ નાનું છે એનો હું આજે યુઝ કરીશ. તો નાના કૂકી કટરની મદદથી આ રીતે આપણે રોટલીને ગોળ ગોળ કટ કરી લેવાની છે. એકદમ આસાનીથી આ કટ થઈ જશે. અને આ જ રીતે 3-4 જેટલી પણ રોટલીના તમારે કોઈન રેડી કરવા હોય એ તમારે કરી લેવાના છે. તો અહીંયા મેં 3 રોટલીના આ રીતના કોઈન રેડી કર્યા છે. તો હવે આપણે સ્ટફિંગ બનાવીશું. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે એક બાઉલની અંદર 2 મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો લઈ લેવાનો છે. બટાકાને બાફીને ઠંડા કરીને છોલીને મેં છીણીને લીધા છે. હવે એની અંદર આપણે એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું ટામેટું ઉમેરીશું. ટામેટાના જે બિયા હોય આપણે કાઢી લેવાના છે. એક મીડિયમ સાઇઝનો બારીક કાપેલો આપણે કાંદો ઉમેરવાનો છે. 2 ટેબલ સ્પૂન જેટલા એમાં આપણે દાડમના દાણા ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન આપણે ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. 2થી 2.5 ટેબલ સ્પૂન આપણે મસાલા સિંગ ઉમેરીશું. અડધી ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જે ગ્રીન તીખી ચટણી આવે એ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન આપણે મેયોનીઝ ઉમેરવાનું છે. અહીંયા મેં પ્લેન મેયોનીઝ જ લીધું છે, તમે કોઈ પણ ફ્લેવર્ડ મેયોનીઝનો પણ યુઝ કરી શકો છો. તો બધી જ વસ્તુને આ રીતે બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે. અને મીઠું આપણે હજી સુધી આમાં એડ નથી કર્યું, તો સ્વાદ મુજબ આપણે આમાં મીઠું પણ એડ કરી દઈશું. એમ તો આપણે આમાં ચાટ મસાલો પણ ઉમેર્યો છે, એટલે મીઠું આપણે સ્વાદ મુજબ જેટલું જરૂરી હોય એટલું જ એડ કરવાનું છે. અને ફરીથી આને આપણે મિક્સ કરી લઈએ. તો આ આપણું એકદમ ચટપટું એવું સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે ગેસ ઉપર મેં એક નોનસ્ટિક તવો બરાબર ગરમ કરી લીધો છે. એની ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ સ્પ્રેડ કરી લઈએ. તો તેલ સ્પ્રેડ થઈ જાય એટલે આપણે જે રોટલીના કોઈન રેડી કર્યા હતા એ આપણે આ રીતે તવા ઉપર અરેન્જ કરી દઈશું, કારણ કે આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને બિસ્કિટની જેમ શેકી લેવાના છે. તો એકદમ ધીમા તાપે એને આપણે સરસ દબાવતા રહીને શેકીશું, જેથી એ મસ્ત ક્રિસ્પી થઈ જાય. તો શેકવા માટે અહીંયા મેં લાકડીનો જે આ રીતનો ડટ્ટો આવે એ લીધો છે. તમે કોઈ સાફ કપડાની મદદથી દબાવી દબાવીને પણ એને શેકી શકો છો. એકદમ સરસ ભાર આપીને એને શેકવાનું છે, તો જ એ ક્રિસ્પી થશે.
તો સરસ એક સાઈડથી એ શેકાઈ જાય એટલે આપણે બીજી બાજુ એને ફેરવી દઈશું. તો આ રીતે હાથથી જ એને ફેરવી લેવાનું છે, કારણ કે બિલકુલ પણ એ ગરમ નથી લાગતું. તો બધા જ કોઈનને એક એક વખત આપણે ફેરવીને બંને સાઈડથી દબાવતા રહીને ક્રિસ્પી અને થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. તમે ચાહો તો 2-4 ટીપા તેલ પણ એડ કરી શકો છો. તો સરસ બંને બાજુથી ક્રિસ્પી શેકાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને અત્યારે આ ખૂબ જ ગરમ છે તો 2 મિનિટ એને આપણે ઠંડા થવા દઈએ. તો 2 મિનિટ પછી આપણે જે કોઈન છે એને લઈ લેવાનું છે અને હવે એની ઉપર આપણે જે ગ્રીન તીખી ચટણી આવે એ લગાવી દઈશું. હવે આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે એ આપણે આશરે 1.5 ટેબલ સ્પૂન જેટલું એની ઉપર મૂકી દેવાનું છે. આનાથી વધારે પણ સ્ટફિંગ મૂકવા માંગો તો મૂકી શકો છો. સારું એવું થીક લેયર કરવાનું છે સ્ટફિંગનું, પતલું લેયર નથી રાખવાનું. તો આ રીતે સ્ટફિંગને અરેન્જ કરી લીધા પછી આપણે બીજો એક કોઈન લઈ લઈશું અને એની ઉપર આપણે ટોમેટો કેચઅપ લગાવી દઈશું. હવે જે આ કેચઅપવાળો કોઈન છે એને આપણે સ્ટફિંગની ઉપર ઢાંકી દઈશું. તો આ જ રીતે બધા જ કોઈનનો આપણે જે આ નાસ્તો છે એ રેડી કરી લેવાનો છે. તો અહીંયા બધા જ કોઈનને મેં રેડી કરી લીધા છે. હવે આપણે જે બારીક બેસન સેવ આવે છે એની અંદર આ રીતે સાઈડથી એને કોટ કરી લઈશું. બાકીના બધા જ કોઈનને પણ તમારે આ જ રીતે સેવમાં કોટ કરી લેવાના છે. તો હવે આપણે આની ઉપર થોડી ડિઝાઇન બનાવીશું. તો અહીંયા મેં ટોમેટો કેચઅપને પાઇપિંગ બેગમાં ભરી લીધો છે, એનાથી આ રીતે અનઇવનલી આપણે ડિઝાઇન કરીશું, જેથી એ દેખાવમાં પણ અટ્રેક્ટિવ લાગે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે. તો સેમ આ રીતે જે આપણે કેચઅપ લગાવ્યો છે એ જ રીતે આપણે જે મેયોનીસ આવે એનું પણ ડિઝાઇન બનાવી લઈશું. તો અહીંયા મેં પ્લેન મેયોનીસ જ લીધું છે. અગેન તમે કોઈ ફ્લેવર્ડ મેયોનીસ પણ લઈ શકો છો. આ વન બાઇટ snack છે જેને તમે તોડીને નહીં ખાઈ શકો, એક જ બાઇટમાં તમારે આને ખાઈ લેવાનું છે, નહીં તો સ્ટફિંગ બહાર આવી જશે. મોનેકો બિસ્કિટમાંથી જ્યારે આપણે આ રીતે નાસ્તો બનાવીએ તો એને તોડીને ખાઈ શકાય છે, પણ આને તો આપણે વન બાઇટમાં જ ખાવું પડશે. તો લીલા ધાણાથી આને મેં ગાર્નિશ કરી લીધું છે. હવે આપણે આ રોટલીના કોઇન્સને સર્વ કરી લઈએ. જો રેસીપી પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરીને પાસે આવેલા બેલ આઇકનને ચોક્કસ દબાવજો, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.